આનું તપાસ કરો. આ મોહમ્મદ ગોરી તો નથી આ ઓલાદ. આની તપાસ કરો, કારણ કે આવું શબ્દ વાપરનારના અમે ક્ષત્રિય માથા ઉતારી લઈએ છીએ.
મિત્રો, હાલમાં ગુજરાતના રાજકારણમાં મોટો ગરમાવો જોવા મળી રહ્યો છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કેન્સલ થાય એના માટે ક્ષત્રિયો અત્યારે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. કેમ કે મિત્રો, રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદન બાદ મામલો ખૂબ બગડ્યો હતો અને દિવસે ને દિવસે ખરાબ થતો જાય છે. ત્યારે મિત્રો, આ ભાઈએ રૂપાલાને જે કહ્યું એ સાંભળીને તમે ચોંકી જવાના છો કે કેટલા ગુસ્સામાં છે આ ભાઈ. તો તમે જાતે જ આ સાંભળો કે આખા વિડીયોમાં આ ભાઈએ શું કહ્યું. પણ એ પહેલા મિત્રો, આપણી ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ બટન દબાવી દો, જેથી મિત્રો તમામ નવા સમાચાર અને માહિતી તમને સૌથી પહેલા મળી જશે. અને સાથે સાથે કોમેન્ટમાં આ વિશે તમારું શું કહેવું છે એ પણ જરૂર જણાવજો.
રૂપાલાજીએ એવું કીધું કે ભાઈ, ક્ષત્રિયો તો માફી આપવા માટે એક જાણીતા છે કે કોઈ પણ હોય એમાં માફી આપી નાખે.
તમે કોઈની ગરદન વાળી લો અને પછી પાઘડી પહેરાવો એનો મતલબ ખરો? અને આટલી બધી અભદ્ર, આવી આટલી ખરાબ ટિપ્પણી આજ દિન સુધી ભારતમાં ઇતિહાસમાં કોઈએ નથી કરી. એટલે આ તો આનું તપાસ કરો. આ મોહમ્મદ ગોરી તો નથી આ ઓલાદ. આની તપાસ કરો, કારણ કે આવું શબ્દ વાપરનારના અમે ક્ષત્રિય માથા ઉતારી લઈએ છીએ. આ તો મોદીજીની રિસ્પેક્ટ કરીએ છીએ. મોદીજી, આ તમારા માટે પ્રેમ છે. રૂપાલાને કહીએ છીએ, તું વેમ ના રાખીશ ભાઈ, આ મોદીજી માટે પ્રેમ છે એટલે તું ફરે છે. તને માફી માંગવા માટે અમારા વિસ્તારમાં આવવા દીધો, આની ઉપર કઈ ના હોય. અને તારામાં જો થોડી શરમ હયા હોય ને, લાજ હોય ને, તો ડૂબી માર. તું કયા મોડે ઇલેક્શન લડે છે ભાઈ? તું શરમ આવી જોઈએ તને. કયા મોડે લડે છે?